કોલક ગામે શ્રીરામચરિત માનસ શ્રીરામ કથાનો કુલગુરુ ગોપાલદાસજી મહારાજના સાનિધ્યમાં પ્રારંભ. કથાકાર મેહુલભાઈ જાનીના કથામાં સીતારામ વિવાહ, કેવટ પ્રસંગ, ભરત મિલાપ, હનુમાન મિલન પ્રસંગ ઉજવાશે. પારડી તાલુકાના કોલક ગામે શ્રી માછી સમાજના કુલગુરુજીના નિવાસસ્થાનના લાભાર્થે સદગુરુ સેવક સમિતિ અને સર્વ જ્ઞાતિ પરિવાર કોલક દ્વારા શ્રી રામચરિત માનસ શ્રીરામ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બુધવારના સવારે નવ કલાકે પોથી યાત્રા શ્રી રાધાકૃષ્ણ મંદિર થઈ સ્વર્ગસ્થ વસંતભાઈ ટંડેલના પરિવાર અનિતાબેનના ઘરેથી નીકળી કથા સ્થળે પહોંચી હતી, જ્યાં ખેરગામવાળા કથાકાર મેહુલભાઈ જાની દ્વારા માછી સમાજના કુલગુરુ ગોપાલદાસજી મહારાજ હોડીવાલાના સાનિધ્યમાં કથાનું રસપાન કરાવશે. કથાકાર મેહુલભાઈ જાનીએ જણાવ્યું હતું કે નવ દિવસ ચાલનાર આ કથામાં શ્રી રામ જન્મોત્સવ, સીતારામ વિવાહ, કેવટ પ્રસંગ, ભરત મિલાપ, હનુમાન મિલન, રામેશ્વર પૂજા, શ્રી રામ રાજ્યાભિષેક જેવા પ્રસંગો ઉજવાશે. વંદના અને મહાત્મય કથાનું કથાકાર શ્રોતાઓને રસપાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ગોપાલદાસજી મહારાજજીએ જણાવ્યું હતું કે અયોધ્યામાં ચારસો વર્ષ બાદ ભવ્ય રામ મંદિર બનાવવામાં આવ્યું છે, જેની ખુશીમાં આજે કોલક ગામે શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સદગુરુ સેવા સમિતિના પ્રમુખ કિશોરભાઈ ટંડેલ, વાપી ચલાથી મુખ્ય મહેમાન તરીકે મુકેશભાઈ ભાટેલા, માછી મહાજન દમણ ઉપપ્રમુખ વિજયભાઈ ટેંગલ, દમણ ભક્તિ મંડળ પ્રમુખ નીતિનભાઈ ટંડેલ, ગ્રામજનો, આસપાસના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા કથાના વક્તા હિતેશભાઈ ઉમરસાડીવાલા છે કે અહીંયા?
ને કાગળ બનાવવામાં આવે તો પણ આપણે રામની પણ વ્યાખ્યા ન કરી શકીએ અને મંદિરની પણ વ્યાખ્યા ન કરી શકીએ. રામ નામ માત્ર નામ નથી, રામ આસ્થા છે.
શ્રી રામચંદ્ર કૃપાલ ભજ.
આइए હનુમન બિરાજીએ.
दीप जला के दिवाली मैं मनाऊंगी।
કરું છું, એકવાર જોરદાર તાલી થઈ જાય. राम से बड़ा राम का नाम है।
जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
બોલે રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ કી.
આ ગામ માછી સમાજનું એ મારું ગામ છે. એમની આ કુલગુરુની ગાદી છે. દર બે વર્ષે અહીંયા હું આવું છું. આ ગામના દરેક માછી સમાજના જેટલા પણ ભાઈ બહેનો બધા જ મારા શિષ્ય છે. અયોધ્યામાં પાંચસો વર્ષ પછી ભગવાન રામ આવ્યા.
એટલે આ સમાજને એવું થયું કે આપણે પણ કોલકમાં રામચરિત માનસની કથા કરાવીએ અને એ બહાને લોકોને બધાને રામમય આપણે બનાવીએ અને આપણું સંગઠન, આપણો સમાજ સંપ અને એકતાની સાથે રહે એવી એમની શુભકામના હતી અને એ કામના એમનું પૂર્ણ થાય એટલા માટે આ કથા આપણે અહીંયા રાખી છે. કાથી પોથી જે છે અનિતાબેનને ત્યાંથી નીકળી છે અને ચોથી તારીખે આની પૂર્ણાહુતિ થશે અને અહીંયા ભંડારો થશે. આજુબાજુના ઘણા લોકો બધા આવશે અને ભગવાન રામમય બધા ઉમંગ અને ઉત્સાહથી આ કથાનો હર્ષોલ્લાસની સાથે ખૂબ જ આનંદ લેશે એવી મારી અપેક્ષા છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
મારું નામ મેહુલભાઈ જાની, ખેરગામવાળા. મારા જીવનની ઓગણચાલીસ વર્ષની ઉંમરમાં જે બસો ને પંચાવનમી કથા કોલક ગામમાં સદગુરુ ભગવાન શ્રી માછી સમાજના કુલગુરુ ગોપાલદાસજી મહારાજના સાનિધ્યમાં નવ દિવસીય રામચરિત માનસનો આજે પ્રથમ દિવસનો પ્રારંભ થઈ રહ્યો છે. નવ દિવસ સુધી રામચરિત માનસ કોલક ગામની અંદર સદગુરુ ગોપાલદાસજી મહારાજના સાનિધ્યમાં જેમ ચારસો વર્ષથી રામ મંદિરની ઝંખના હતી અને રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે એ ખુશીની અંદર, તેવી જ રીતે ચારસો વર્ષથી માછી સમાજની આ પવિત્ર ગાદીને, આ પવિત્ર ગુરુજીના આશીર્વાદને ચારસો ચારસો વર્ષ સુધી આ સમાજને સાથે રાખી અને ધર્મ તરફ લઈને લઈ જનારા એ ગોપાલદાસજી મહારાજના સાનિધ્યમાં આ કોલક ગામની પાવન પવિત્ર ધરતી પર નવ દિવસીય રામચરિત માનસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. નવ દિવસીય રામચરિત માનસમાં રામ જન્મ, સીતારામ વિવાહ, કેવટ પ્રસંગ, રામેશ્વર પૂજા, હનુમાનજી મિલન તથા સનાતન ધર્મની સાચવણી માટેના અને આપણો હિન્દુ ધર્મની એકતા માટેના તમામ પ્રસંગો, સાથે સાથે સત્સંગો, સાથે સાથે એક એક જીવન જીવવાની સંસ્કાર ઉત્પન્ન થાય એવી તમામ વ્યાસપીઠ પરથી વાણી અને સદગુરુના આશીર્વાદ રૂપે આ રામચરિત માનસની ગંગા વહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.